અક્સર એવું લાગે છે કે બધા આગળ વધી રહ્યા છે ને આપણે ક્યાંક અટકી ગયા છીએ. એ નવી નવી જગ્યાએ જાય છે, નવું નવું શીખે છે ને આપણને લાગે છે કે આપણે તો બસ ઇન્સ્ટાગ્રામ પર સ્ક્રોલ કરી રહ્યા છીએ. પણ હકીકત એ છે કે દરેકનો સમય અલગ અલગ હોય છે અને આ તફાવત આપણને થાક નથી આપતી, આપણી તુલનાની ટેવ આપણને થકવી નાખે છે. એ પહેલાં પહોંચી ગયા હશે, પણ તમે પછડાઈ ગયા એવું નથી હોતું. તમારું બસ હવે શરૂ થશે. આ જગ્યા પર તમે જેમ છો એ કોઈ શરમની વાત નથી, કારણ કે ખરું જીવવું સમયસર નથી થતું, એ સાચા સમય પર થાય છે. મૂકી દો તુલના કરવાનું. તમારે એ નથી બનવાનું કે જે બધા બને છે, તમારે એ બનવાનું છે જે તમારું સાચું સત્ય છે.